એની ગતિએ કામ ચાલી રહ્યું છે, તો વડોદરા શહેરને ફરીવાર આનો ભોગ બનવું પડે એવું લાગે છે?
ભાઈ, આ કામગીરી સો દિવસની અંદર દેશમાં પહેલું શહેર બનવાનું. વડોદરા શહેર, વડોદરા મહાનગરપાલિકા આ દેશની પહેલી એવી ઘટના હશે કે જ્યાં આટલી ઝડપથી માત્ર વિચારવું, કહેવું, વાયદો આપવો એટલું જ નહીં, પરંતુ સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ કર્યા પછી, ટેન્ડર પ્રોસેસની વાત હોય તો એ પૂર્ણ કર્યા પછી આટલા જ દિવસોની અંદર પચાસ ટકાથી ઉપર કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને વરસાદ પહેલા મહાનગરપાલિકા ક્ષેત્રની જે આપણે વાત હતી એ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ જશે. અને સિંચાઈ વિભાગને બી આજે બોલાવવામાં આવ્યા છે અને તમામ દિશાએ તમામ વિભાગો ઝડપથી જ કામ કરશે અને આ કામગીરી આવનારા વર્ષો વર્ષ સુધી વડોદરા શહેરના સૌ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી બનવા જઈ રહી છે. આ કામગીરીમાં તમામ લોકો પોતપોતાની શક્તિ પ્રમાણે સહયોગ આપે. સહયોગ એટલો જ આપવાનો છે કે આપણે સ્પિરિટ કોઈને ડાઉન કર્યા વગર વધુમાં વધુ મોરલ સપોર્ટ કઈ રીતે કરી શકીએ અને આખા વડોદરાના આ જીવાદોરી, વડોદરાના આશીર્વાદ રૂપી આ જે યોજના છે એને કામગીરી કઈ રીતે પૂર્ણ કરી શકીએ તે દિશામાં આગળ વધીએ.
સાહેબ, સમીક્ષા સમીક્ષા તમે કર્યા બાદ હવે શું સૂચનો આપશો?
સાહેબ, સવાલ છે.
અત્યારે શું લાગે છે?
સમીક્ષા પહેલા સૂચનો હોય ભાઈ,
સર, સવાલ એ છે
અત્યારે તમે જે નિરીક્ષણ કર્યું તેના પરથી તમે અત્યારે?
સમીક્ષાના આધારે જ સૂચન નક્કી થાય.
સાહેબ, જે રીતના
સમીક્ષા પહેલા જ તમે સૂચન પૂછી લેશો.
સાહેબ, વિશ્વામિત્રી સિવાય વાત કરીએ.